લાઈને ગાયોને ચા નાખતા એની આમ તો બેઠા હોતી.
અમે ફોન કરે પછી વાત ના કરી એને કઈ.
ને કહેતો કે પડી જાય ટેટ કરવાથી. એ દિલીપજી,
બેઠા હતા, ચા નાખતા ગાયો.
એક વાત મળી હે.
શની?
વિશાલજી પડી ગયા હે ટેટ કરવાથી. તો હું ભેગી થવા જઉં રહું.
ચારે? મને કઈ ખબર નહીં. હેડો તા હેડો.
હેડો તા જાય. હેડો.
ભૌતિકજી ચારે પડી ગયા હે?
એ તો પરમદી.
ટ્રેક્ટરમાં પડી ગયા?
હા.
બહુ વાગે જ નહીં ને?
એમ તો મને છે ખબર, એ તો ફોન આવ્યો તો મહેન્દ્રજી નો કે બોલાયા હે.
તો
હેડો
હેડો ભેગા થતા.
હેડો.
અલા ઓલા વિશાલજી પડી જાય, એમને ભેગા થવા થાય.
ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં પરમદી વાર થઈ.
ચારે પડી ગયા? બહુ વાગ્યું નહીં ને બજારને?
શિખર અમે અમને છે ખબર હે, અમે જાય રહ્યા.
આઈ છે, અમે હવે ભેગા નહીં આવો.
હાલો તારે.
હેડો.
હેડો.
અલા હારા વિશાલજી છે જ પડ્યા.
કલતી આંકવા ગયા છે.
હા.
તે ભાઈએ બીજું પડ્યા છે, પડ્યા છે.
અલા મને હવારમાં કીધું તું કે તું પડી જઈશ, તો એટલે આયા નહીં, હાલ કરે ગયો નહીં ભોંય પરત.
હા, તમને વાગો.
આવો આવો
એ આવો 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 આવો.
આવો.
બેહો બેહો વિશાલજી, બેહો બેહો.
હા બેન, રામ રામ રામ.
રામ રામ.
એ વિજયજી, પાણી લેતા જો. એ બેહો બેહો.
આવ.
આને બેહો બેહો, પાણી લે.
વિશાલજી એમ છે જ પડ્યા?
હા.
અલા એ તો હવા પેલું વાગવા જ પડી ગયા. લો દિલીપ, લે બીજું પણ કશું નહીં. લો કે તમે
ના પેલા
વિશાલજી એમ શું થયું? કેમ પડી ગયા?
ટ્રેક્ટર હાંકવા જતો ને તેને વળી પગ લપસી ગયો, પડી ગયો.
હા.
એમ 2 મહિના આરામ દીધો છે.
તે તો ખર્ચો થયો.
હજુ તો 10-15 લાખ થયો, બહુ તો નહીં થયો.
અરે બજારને તમારે ખેતર વેચવી પડે છે ને.
વેચી માર્યું બધું ઘરને બર. હવે ક્ષેત્રમાં પડ્યા.
ચાકણ વાગ્યું હે?
હાજી વાત.
હા હશે, જુઓ ને.
બહુ નહીં વાગ્યું ને?
બહુ તો નહીં વાગ્યું, થોડું વાગ્યું.
દવા હવા કેટલી આલી?
હા,
દવા તો આ તો બાજુ છે ને.
તે હું વેગો ભાઈ.
પાટો બાટો હે.
ઓવે.
બાજારના ઘણા નહીં થયા, એના ખાલી 10,000 થયા પાતાના ખાલી.
આ દવા ટૂપ ને બૂપ ચોપડી હશે એના થયા છે ને?
હા હા.
હવે તમે ભાદીક છો કે નહીં ભાદીક છો?
હવે તો એ ખબર નહીં સાહેબ કે 12 મહિના પછી આવજો.
આમ રખડતા નહીં છે.
આ હું તો જેવો આવ્યો એવો કાલ અમે કરાવવા ગયો તો.
હા, શું કર્યું ડોક્ટરે? શું કીધું?
એ કે બસ કે 12 મહિના પછી કે આવજો.
કઈ દવા હવા આલી?
ઓય આપી ને.
તો દવા કરતા રહેજો તમે કાયમ, તો સારું થઈ જાય.
ઓ એ સારું.
ને બહુ તડકે પાસે રખડતા નહીં, ને કે વખરે આ આંખ મર્યો ને વાખરે બહુ.
હા, એ તો બસ તડકો આવે એટલે આ ધૂલે લઈ જાવ, ચીડે પડે ને.
હા. હમ.
આવી જજે, ચા લેતા ચા.
હાલો.
બહુ ચાલ્યો મને.
હે વિશાલજી, તમે ચા નતા પીવો?
હા, ના ચા તો નહીં, ડોક્ટરે ના પાડી છે.
તમે બહુ
મહેન્દ્રજી, બોલમનું ચાલે હે.
બોલો તો
ઉત્તરાયણનું રાખવાનું છે, ઉત્તરાયણનું રાખવાનું છે.
ઉતરાનું
આવી જજો તમે તો.
હારું.
એ આ બધાને લેતા જો, બીજા તમે આમ આજુબાજુ હોય ને એમને કહેજો.
અને શું લાવવાનું? શું લાવવું છે તમારે બોલમણામાં?
એ તમે જી લાવવું લાવજો.
એ તો જે લાવવું હોય લાવજો તમારે.
અમે તો ચાય લાવશું તો ચાલશે ને?
શું
ચાય
એ તો નહીં લાવતો ચાલશે તમે.
ચા તો એ ના લાવે કશું નહીં.
બોલમણામ કહું.
બોલો
તમે ઉપર ઘરે જવાનો હો.
સારું, જાઓ સાચવીને જાય.
લો પૈસા.
ના ના, એ ચાલશે.
લો પૈસા.
આ તો તમે ઘરના કહેવાય, ના
આ દિલીપજી,
ના ના ના
લેવાય, ના
આ દિલીપજી,
ઈ તો રોજ ના હોય.
લેવાય.
ના ના
દિલીપજી, મેલ દો.
અલા લો લો, લઈ જા, અમે જાય.
એ ના ના,
હેડા હેડા છોકરો.
એ છોકરું
હાલો.
દિલીપજી આવું છે દેવા.
અલા તમારે ના લેવાય,
એ હાલ ના,
તમે કઈ ખાવાનું લેજો,
તમારે ના લે, આમ પૈસા ઈ
એ લઈ જાઓ લઈ જાઓ.
ખાવાનું લેજો.
ના
હોય છોકરાના
ઈ તમારે જરૂર, અમારે નહીં જરૂર.
એ બધા લે લે, આપણે લે લે, બોલે છોકરાને
પણ તમને કોણ કે હે ઓલા છોકરા બચારા સફેદ લઈ ગયો.
અલા એ બંદાજી, તમે ભાઈ ગયો
એ લે લે,
ઈ તો ઈ નહીં થયું.
ઇન્દી થી તમે ભાઈ ગયો.
તમે રાખો ને.
રાખો રાખો હવે, હાલો હવે.
અલા હેડા, અમે જાય હવે.
હેડો.
આ તો બહુ મોડું થઈ ગયું, ગાય દુવાની બાકી પડી છે.
દિલીપજી, હવે આમાં ઘરે જાવ, કોઈ દસ ચા પીવા આવજો હવે.
હા, એ હારું આવશું. હતા તો હવે નહીં આવે, અમારે ગાય દુવાની બાકી પડી છે.
દુવાની બાકી છે હજુ તો મોડું થશે ને અમે આવે તો તમારે.
હવે હવે
સારું, હવે આવજો, અમે ઘરે જાય.
બોલામણું હોય તો ફોન કરજો અમને.
એ સારું.
અરે છોકરા, તું ચાઈ મકા તોડે તોડે ચા જાય તમે.
એ છોકરા બધા બીજા વિશાલજીને જબર દુઃખ પડ્યું હો.
હા, 10-15 લાખ નો ખર્ચો થયો
હાજી વાત.
બિચારાને. હવે ઉતરીને આપણે બોલામણું જાશું એટલે ફોન કરજો. અરે છોકરા, તો આપણે મોડું થઈ ગયું. ગાય દુવાટી છે.
હવે આ તો ફિકર નહીં ને. વાગશે કોણ હવે? તું થઈ જાય તી. વાગ દે. ના ઉભો રહેતા ઘરે. એટલે વિશાલજી ચીવા પડી ગયા.
હં.
15 લાખ નો ખર્ચો આવ્યો અને
હં. હું હડતાલી.
2-3 લાખ આવી ગયા બચાવને પૈસા નહીં હોય. પતી ગયા, ઘરે ચા પાણી પીવા.
હેલો તારે.
મારે ગાય બાય દોવાની બાકી છે એલા.
આ તમારે ગાયું હે?
હવે આ રેડી છે.
ઘર તો હારું હો.
હવે આમ તો.